સૌને સવારના રામ રામ. સરસ મજાની સવાર છે. ક્લિનિક ચાલુ થઈ ગયું છે. બધાને ટ્રીટમેન્ટ અપાઈ ગઈ છે, પણ નાસ્તો બાકી રહી ગયો છે. તો હવે વારો છે નાસ્તો આપવાનો. અને આજનો નાસ્તો કોણ લાવ્યું છે? દાદા લાવ્યા છે, આપણા હસમુખભાઈના દાદા. તો ચાલો આપણે મળીને પહેલાં સર્વ કરીએ નાસ્તો. આપ સૌ જોડાઓ નાસ્તામાં. સરસ પાપડીનો નાસ્તો છે આજે. બાળકોને ભાવે, તીખો ના હોય એવો નાસ્તો આજે દાદા લઈ આવ્યા છે. બાળકો જોડે સવાર એટલી મજાની હોય છે કે સવારની સાથે સાથે આખો દિવસ પણ સુંદર થઈ જાય છે. તો તમે પણ આવો, બાળકોની મુલાકાત લો, અમારા બાળકોને મળો, એમને આશીર્વાદ આપો અને એમની ટ્રીટમેન્ટ સાથે સાથે એમની મસ્તી પણ જુઓ. ખૂબ મજા આવશે આપ સૌને જોવામાં કે નાના નાના બાળકો કેવો સાથ સહકાર આપે છે અને ટ્રીટમેન્ટમાં એમને કેવી મજા આવે છે. તો ચાલો, માસા હવે બધાને નાસ્તો આપશે. માસા.
ચલો, નાસ્તો આવી ગયો છે, બેસી જાઓ.
ધ્રુવીલભાઈ જસદણથી આવ્યા છે.
ચલો.
અમારા સેન્ટરના એ મહારાજા છે.
સૌથી પહેલા આવે છે, ટાઈમસર આવે છે, ભલે દૂરથી આવતા. હેને ધ્રુવીલ? હેને દીકુ? અરે વાહ! સાથે ઢીંગુબા પણ આવે છે, નાના નાના, હે ને? આહા!
હા, હા. ચાલો.
એ સસલું આવ્યું, સસલું.
સસલું મોરબીથી આવી ગયું છે.
આજે હાચકમાં ફાફડા.
તો
લઈ આસ ફાફડા.
છે તું?
દાદા લાવ્યા છે.
હાલો.
ચલો દાદા.
સસલું.
હાલ્યો.
હાલો નાસ્તો.
હે?
ધ્રુવીલને આપ્યું?
હા.
ધ્રુવને, ધ્રુવને.
હા, આપ્યું ને? આપું છું એમને તો.
હા.
અને હજી જોઈતું હોય તો લેજો હો બધા.
છે.
છે, છે, લેજો બધા અને ખાજો.
લે, દાદાની ફાફડા લઈ આવ્યા?
છે તો ફોન આવ્યો.
ચાલો, હવે વાજાભાઈ, વાજાભાઈ, રડવાનું નથી. લો નાસ્તો હજી લેજો હો બેન.